હેલો મારા વાલા વિદ્યાર્થીઓ, welcome to Aryan classes. તમારા બધાનું Aryan classes ની અંદર હું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો, ગાલા અસાઇનમેન્ટમાં સામાજિક વિજ્ઞાનમાં પ્રશ્નપત્ર ચાર આજે આપણે સોલ્વ કરીશું. પહેલું, બીજું અને ત્રીજું પ્રશ્નપત્ર આપણે ઓલરેડી અપલોડ કરી દીધું છે, ના જોયું હોય તો એકવાર જઈને જોઈ લેવું. બીજું, આ પ્રશ્નપત્રો તમને તમારી બોર્ડની એક્ઝામમાં ખૂબ જ કામમાં લાગશે, એટલે દરેકે દરેક વિદ્યાર્થી થોડો ટાઈમ કાઢીને, પંદર વીસ મિનિટ કાઢીને દરેકે દરેક પ્રશ્નપત્ર શાંતિથી જોઈ લેવા, જેનાથી તમને પરીક્ષાની અંદર વિભાગ એની અંદર ખૂબ જ બેનિફિટ થશે અને વિભાગ એના જેટલા પણ ચોવીસમાંથી ચોવીસ ગુણ તમારો એક પણ માર્ક્સ નહીં કપાય. જો તમે આવા પ્રશ્નપત્ર સોલ્વ કરેલા હશે તો તમને ખૂબ જ બેનિફિટ થશે, એટલે દરેકે દરેક વિદ્યાર્થી આ પ્રશ્નપત્રો ના જોયા હોય તો એકવાર જોઈ લેવા. ચાલો, આજે આપણે વિભાગ એ પ્રશ્નપત્ર ચારનો વિભાગ એ સોલ્વ કરીશું. તો સૌ તમને ખબર છે કે સૌથી પહેલાં પ્રશ્નપત્રની અંદર તમને જોડકા આપેલા હશે, વિભાગ એ અને વિભાગ બી. તમારે આ જોડકાને સોલ્વ કરવાના છે. ચલો, અહીંયા પહેલાં તમને આપ્યું છે કે કાલીબંગાન અને સામે તમને ઓપ્શન આપેલા છે, તો કે હા. હવે કાલીબંગાન એ કઈ જગ્યાએ ફેમસ છે? તો અહીંયા તમને આપેલું છે રાજસ્થાન, દેખાય છે? તો કે હા, અમને ખબર છે. તો અહીંયા જવાબ પહેલાંમાં જવાબ આવશે એફ, એફ એટલે રાજસ્થાન. અહીંયા કાલીબંગાન ક્યાંનું ફેમસ છે? રાજસ્થાનનું. તો જવાબ શું આવશે પહેલાંમાં? રાજસ્થાન. ચલો, પછી તમને અહીંયા કહ્યું છે કે મહાકવિ કાલિદાસ, તો આમાંથી તમને એવું શું દેખાય છે જે કવા મહાકવિ કાલિદાસ સાથે સંકળાયેલું છે? તો અહીંયા મહાકવિ કાલિદાસે અહીંયા એક લખેલી કૃતિ જેનું નામ છે વિક્રમોર્વશીયમ દેખાય છે? તો કે હા, દેખાય છે. તો મહાકવિ કાલિદાસે કઈ કૃતિ લખી હતી? વિક્રમોર્વશીયમ. તો કે હા. તો મહાકવિ કાલિદાસમાં શું આવશે? સી. ચલો, પછી છે અહીંયા જૈવ આરક્ષિત ક્ષેત્ર, તો અહીંયા તમને દેખાય છે? તો કે હા, અમને બધું દેખાય છે. અહીંયા જુઓ, કચ્છનું રણ દેખાય છે? તો કે હા. તો અહીં તમારો જવાબ શું આવશે? એ, ઓપ્શન એ, જૈવ આરક્ષિત ક્ષેત્રમાં કચ્છનું રણ, કચ્છનું સફેદ રણ. ના જોયું હોય તો એકવાર જજો જોવા, બહુ જ મજા આવશે, કારણ કે કચ્છનું નામ પડે એટલે આપણને અંદરથી આમ ઉત્સાહ ઉત્સાહ આવી જાય કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. એકવાર જરૂર મુલાકાત લઈ આવજો કચ્છની, પણ હાલ નહીં હો, પહેલાં બોર્ડની એક્ઝામ પૂરી કરો ને પછી જજો જોવા માટે. ચલો, પછી અહીંયા તમને આપેલું છે બાયોગેસ પ્લાન્ટ. તો બાયોગેસ પ્લાન્ટની અંદર અહીંયા તમને કંઈક એવું દેખાય છે? કંઈ દેખાય એવું તો કહેજો કે હા દેખાય છે ને અમને આ મેથાણ છે ને, તો મેથાણ એ શેમાં આવશે? બાયોગેસ પ્લાન્ટની અંદર આવશે મેથાણ. બાયોગેસ પ્લાન્ટ કઈ જગ્યાએ આવેલું છે? મેથાણ ખાતે આવેલો છે. ચલો, પછી કહ્યું છે પાંચ જૂન. તો આટલો વિદ્યાર્થીઓ આ ક્વેશ્ચનનો જવાબ તો આપણને બધાને આવડતો જ હોવો જોઈએ કે પર્યાવરણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો કે પાંચ જૂને. ક્યારે? પાંચ જૂને પર્યાવરણ દિવસ ઉજવવામાં આવે છે. તો અહીં તમારો જવાબ શું આવશે? ડી આવશે. ચલો, પછી આગળ જઈશું. તો કે હા, તમે આગળ જાઓ ને એટલે અમને બહુ મજા આવે. હા, મને ખબર છે ને. ચલો, હવે તમને અહીંયા આપેલું છે ક્વેશ્ચન, પણ પહેલાં તમને કહ્યું છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ખરા ખોટા તમારે અહીંયા જણાવવાના છે, તો જણાવી દઈએ કે ઉત્તરામચરિત એ તુલસીદાસનો અવધી ભાષામાં લખાયેલો પ્રસિદ્ધ ગ્રંથ છે. હવે જો તમને આટલે ખ્યાલ હોય તો અહીંયા ઉત્તરામચરિત આપેલું છે અને અહીંયા તુલસીદાસ કહ્યું છે. આ વિધાન કેવું આવશે? ખોટું આવશે. કેમ કે અહીંયા તુલસીદાસે ઉત્તરામચરિત નથી લખ્યું, તુલસીદાસે કઈ કૃતિ લખી હતી તમે મને અહીંયા કોમેન્ટની અંદર જણાવજો.
તુલસીદાસે ઉત્તરામચરિત નહોતું લખ્યું, તુલસીદાસે જે કૃતિ લખી હતી કૃતિની કોમેન્ટ તમે મને કરજો. ઓકે, કે તુલસીદાસે કયો પ્રસિદ્ધ ગ્રંથ લખેલો હતો એમ જવાબ આપી દો. ચલો, રામચરિત માનસ આ ગ્રંથ કોને લખેલો હતો? તુલસીદાસે. પણ અહીંયા તમને ઉત્તરામચરિત આપ્યું છે, રામચરિત માનસ કે તો તુલસીદાસનું સાચું, પણ અહીંયા ઉત્તરામચરિત દીધું એટલે જવાબ શું આવશે? ખોટું. ચલો પછી આગળનો પ્રશ્ન, સારનાથ સ્તંભ ભારતની શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો છે. તો આ વિધાન એકદમ સાચું છે. શું આ વિધાન કેવું આવશે? સાચું આવશે. ચલો આગળના ક્વેશ્ચનમાં જઈએ. ચલો આઠમો ક્વેશ્ચન, ભારતમાં દર વર્ષે ચોવીસ ડિસેમ્બરના દિવસે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. ક્યારે? ચોવીસ ડિસેમ્બર. ક્યારે? ચોવીસ ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. તો વિદ્યાર્થીઓ, આ વિધાન કેવું છે? તો કે આ વિધાન એકદમ સાચું છે. વિધાન કેવું આવશે? સાચું આવશે. ચોવીસ ડિસેમ્બર રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન તરીકે ઓળખવામાં આવે છે. ચલો પછી આગળ, ગુજરાત સરકારે મહિલાઓ માટે સરકારી નોકરીઓમાં તેત્રીસ ટકા અનામતની જોગવાઈ કરી છે. તો વિધાન કેવું આવશે? સાચું આવશે. ચલો દસમો ક્વેશ્ચન, કેન્દ્રમાં રાજ્યસભામાં કોઈપણ બેઠકો અનામત રાખવામાં આવતી નથી. તો કે અહીંયા તમારો જવાબ શું આવશે? આ વિધાન કેવું છે? સાચું છે. કેન્દ્રમાં રાજ્યસભામાં કોઈપણ બેઠક ઉપર અનામત રાખવામાં આવતી નથી, તો જવાબ આવશે સાચું. ચલો આગળના પ્રશ્ન ઉપર જઈએ. અહીંયા તમને કહ્યું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. શું કીધું છે? ખાલી જગ્યા પૂરો. કેવી જગ્યા? ખાલી જગ્યા પૂરો. અહીંયા તમને અગિયારમો ક્વેશ્ચનમાં કહ્યું છે કે ભારતે ખાલી જગ્યાની ભાવનાને વિશ્વમાં સાકારી છે. તો વસુધૈવ મનુષ્યકમ, વસુધૈવ સંસ્કૃતિકમ નહીં, વસુધૈવ કુટુંબકમ. આપણા ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવનાને વિશ્વની અંદર શું કરી છે? સાકારી છે. તો જવાબ તમારો શું આવશે? વસુધૈવ કુટુંબકમ. ચલો પછી તમને કહ્યું છે બારમો ક્વેશ્ચન, શ્રી મહાવીર મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા, કોબા ખાલી જગ્યા ખાતે આવેલું છે. તો કોબા ક્યાં આવેલું છે? કોબા, તો જો અહીંયા કોબા તમને ગાંધીનગર, પાટણ, અમદાવાદ, તો અહીંયા કોબા ક્યાં આવશે? ગાંધીનગરમાં. ક્યાં આવેલું છે? ગાંધીનગર. તો ગાંધી કોબા યાદ રાખજો, ગાંધી કોબા કો તો કોબા ગાંધી. કેવું? કોબા, કોબા ગાંધી, એટલે તમને યાદ રહી જશે, ભૂલ પડશે નહીં, કારણ કે પરીક્ષામાં આવું આવે ને એટલે પછી આપણે હળીએ ચડી જઈએ કે જવાબ આ ત્રણમાંથી કયો આવતો છે, આપણને આવડતું હોય છતાં આપણે ખોટું લખીને આવીએ, એના માટે ધ્યાન રાખવું. કોબા ગાંધી યાદ રાખશો એટલે ભૂલથી પણ ભૂલ થશે નહીં. ચલો પછી અહીંયા તમને પ્રશ્ન કહ્યો છે તેરમો ક્વેશ્ચન કે ભાખડા નાંગલ યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે. આ યોજના અતિ મહત્વની યોજના છે વિદ્યાર્થીઓ, આને તમારે તૈયાર કરી લેવી કે ભાખડા નાંગલ યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે. તો કઈ નદી આવશે? સતલુજ નદી. કઈ નદી પર? સતલુજ નદી પર આ યોજના આવેલી છે. ઓકે, તો કે ઓકે. ચલો આગળ જાઉં, તો કે જાઉં. ચલો આગળના પ્રશ્ન ઉપર જઈએ.
ચલો ચૌદમો ક્વેશ્ચન, નાગાર્જુન સાગર યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે. કઈ યોજના? નાગાર્જુન સાગર યોજના કઈ નદી પર આવેલી છે? તો આપણને ખબર છે કે નાગાર્જુન સાગર યોજના કૃષ્ણા નદી ઉપર આવેલી છે. કઈ નદી? કૃષ્ણા નદી ઉપર આવેલી છે. ચલો પંદરમો ક્વેશ્ચન કહે છે કે દિબ્રુગઢથી કન્યાકુમારીને જોડતો રેલમાર્ગ ભારતનો સૌથી લાંબો રેલમાર્ગ છે, જે ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. હવે ભારતનો સૌથી લાંબો રેલમાર્ગ કયો? દિબ્રુગઢથી કન્યાકુમારી. અને આ દિબ્રુગઢથી કન્યાકુમારીને જોડતો જે રેલમાર્ગ છે એનું નામ શું છે? તો કે વિવેક એક્સપ્રેસ. શું છે? વિવેક એક્સપ્રેસ. તમારે યાદ રાખી લેવાનું કે વિવેક મારો ફ્રેન્ડ છે અને એ વિવેક એક્સપ્રેસના નામે રેલમાર્ગનું નામ આપી દીધું છે, એવું યાદ રાખજો એટલે યાદ રહી જશે. ચાલો પછી અહીંયા તમને કહ્યું છે કે નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તમારે અહીંયા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ લખવાનું છે. હવે નીચે આપેલા ચિત્રને ઓળખી બતાવો. વિદ્યાર્થીઓ, અહીંયા એક ચિત્ર હતું પણ મારાથી અહીંયા ચિત્ર બનાવવાનું શક્ય નહોતું એટલે મેં ચિત્ર બનાવ્યું નથી, પણ અહીંયા એ ચિત્ર હતું વન્યજીવોનું અને પર્યાવરણ સંરક્ષણનું સંરક્ષણનું, એટલે તમારો અહીંયા જવાબ આવશે સી, વન્યજીવો અને પર્યાવરણ સંરક્ષણ. ચલો પછી આગળ સત્તરમો ક્વેશ્ચન, ભારતમાં સ્વાતંત્રતા સ્વાતંત્ર્ય બાદ સિંચાઈ ક્ષેત્ર વધીને કેટલું થઈ ગયું છે? તો આપણને ખબર છે કે ભારતને જ્યારે સ્વતંત્રતા પ્રાપ્ત થઈ એના પછી સિંચાઈ ક્ષેત્ર વધીને કેવું થઈ ગયું છે? ચાર ગણું થઈ ગયું છે. કેવું? ચાર ગણું થઈ ગયું છે. ઓકે, ચલો પછી આગળના ક્વેશ્ચન ઉપર. ચલો અઢારમો ક્વેશ્ચન, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? અહીંયા તમને ચાર વિધાનો આપેલા છે ને એમાંથી એક વિધાન સાચું નથી. તો અહીંયા જો ભારતમાં નહેરોની સરખામણી કૂવા અને ટ્યુબવેલ ટ્યુબવેલ વડે થતી સિંચાઈનું પ્રમાણ વધારે છે. તો આપણને ખબર છે કે કૂવા અને ટ્યુબવેલથી સિંચાઈ સિંચાઈનું પ્રમાણ વધારે છે, તો સાચું. પછી હિમાલયમાંથી નીકળતી નદીઓને મોસમી નદીઓ કહેવાય, આ વિધાન સાચું નથી. તો તમારો જવાબ શું આવશે? બી આવશે. બીજા બે વિધાન વાંચી લેજો, તમને ખ્યાલ આવી જશે. અહીંયા હિમાલયમાંથી નીકળતી નદીઓને મોસમી નદીઓ કહેવાય, ના કહેવાય, એટલે એ વિધાન કેવું આવશે? ખોટું આવશે. ચલો પછી દસમો ક્વેશ્ચન, અરે સોરી ઓગણીસમો ક્વેશ્ચન, વિશ્વ બેંકના બે હજાર ચારના અહેવાલ મુજબ માથાદીઠ આવક કેટલા ડોલરથી ઓછી હોય તો તે વિકાસશીલ દેશ કહેવાય? હવે આપણને ખબર છે કે વિકાસશીલ અને વિકસિત દેશ, હવે કયા પ્રમાણના આધારે તમે કોઈ દેશને વિકાસશીલ દેશ કહી શકો? કેટલી આવકના હિસાબે તમે દેશને વિકાસશીલ દેશ કહી શકો? તો અહીંયા સાતસો ને પાંત્રીસ ડોલર જેની આવક હોય જે દેશની, એ દેશને તમે કેવો દેશ કહી શકો? વિકાસશીલ દેશ કહી શકો. સાતસો પાંત્રીસ ડોલરથી ઓછી આવક હોય તો એવા દેશને તમે શું કહી શકો? વિકાસશીલ દેશ તમે કહી શકો. કે ચલો આગળ જોઈએ.
આર્થિક રીતે ભારત કેવો દેશ છે? લગભગ આ પ્રશ્ન ઘણીવાર આવી ગયો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે આર્થિક રીતે આપણો ભારત દેશ કેવો છે? તો આર્થિક રીતે આપણો ભારત દેશ વિકાસશીલ દેશ છે. ઓકે, તો કે ઓકે, ચલો પછી આગળના પ્રશ્ન ઉપર જઈએ વિદ્યાર્થીઓ. તો કે હા, જો અહીંયા તમને આપેલું છે કે નીચેના પ્રશ્નોના સંક્ષિપ્ત એટલે એક બે શબ્દોમાં ઉત્તર લખો. અને અહીંયા તમને પહેલો પ્રશ્ન કહ્યો છે કે કઈ યોજના દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કલકત્તા શહેરોને જોડે છે? કઈ એવી યોજના છે, યોજનાનું નામ તમારે અહીંયા લખવાનું છે જે દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કલકત્તાને જોડે છે. આપણને ખબર હોવી જોઈએ કે સ્વર્ણિમ સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના આ ચાર મહાનગરોને જોડે છે, દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કલકત્તાને. જવાબ શું આવશે? સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના. ઓકે ઓકે, ચલો પછી આગળના ક્વેશ્ચન ઉપર જઈએ. ચલો બાવીસમો ક્વેશ્ચન, શું હકારાત્મક બનાવવા સરકારે મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ શરૂ કર્યો છે? એમ કહે છે કે કઈ એવી વસ્તુને હકારાત્મક બનાવવા માટે સરકારે મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ શરૂ કર્યો છે? તો આપણને ખબર હોવી જોઈએ કે વેપાર તુલાને વેપાર તુલાને હકારાત્મક બનાવવા માટે સરકારે કયો પ્રોજેક્ટની શરૂઆત કરી હતી? તો મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટની શરૂઆત કરી હતી. ચલો ત્રેવીસમો ક્વેશ્ચન, ઉત્પાદનની પ્રક્રિયામાં જમીન, મૂડી અને શ્રમને યોજનાપૂર્વક જોડનારને શું કહેવાય? હવે અહીંયા વિદ્યાર્થીઓ બે વસ્તુ છે, એક છે નિયોજક અને એક છે નિયોજન. તો અહીંયા તમને એમ કહ્યું છે કે જે વ્યક્તિ જમીન, મૂડી, શ્રમને યોજનાપૂર્વક જોડી દે તો એને શું કહેવાય? તો એને નિયોજક કહેવાય. શું કહેવાય? નિયોજક. ધ્યાનમાં લેજો હો, આને શું કહેવાય? નિયોજક, કે જે ઉત્પાદનની પ્રક્રિયામાં જમીન, મૂડી, શ્રમ અને ઉત્પાદનની પ્રક્રિયામાં જમીન, મૂડી અને શ્રમને યોજનાપૂર્વક જોડનારને શું કહેવાય? તો નિયોજક કહેવાય. ચલો પછી પ્રશ્ન છે ચોવીસમો કે કયા દેશોએ પોતાનો આર્થિક વિકાસ બજાર પદ્ધતિથી કર્યો છે? તો આપણને ખબર હોવી જોઈએ કે બે એવા દેશો છે, અમેરિકા અમેરિકા અને જાપાન. આ બંને દેશ એવા છે જેમને બજાર પદ્ધતિથી પોતાના દેશનો શું કર્યો છે? આર્થિક વિકાસ કર્યો છે. ચલો વિદ્યાર્થીઓ, અહીંયા આપણે ચોવીસ ક્વેશ્ચન પૂરા થાય છે. મેં તમને ફટાફટ ચોવીસ ક્વેશ્ચનના જવાબ આપ્યા છે, વધારાની બીજી કોઈ જ વાત કરી નથી. બીજું, જો તમને વિડીયો થોડા પણ હેલ્પફુલ થતા હોય તો તમે આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી અને તમારા બીજા ફ્રેન્ડ સર્કલમાં આપણી ચેનલને શેર કરી શકો છો. ત્યાં ચલો વિદ્યાર્થીઓ, જોતા રહો Aryan classes ને. જય હિન્દ, જય ભારત.